આ તરફ પાટણ જિલ્લામાં 380 ગ્રામ પંચાયતોની ચૂંટણી છે. પાટણનું સંખારી ગામ વિકસિત ગામ છે, પરંતુ હજુ પણ ગામના મહત્વના વિકાસના કામો થાય તેના પર ભાર મુકાય છે. ખાસ કરીને ડસ્ટબિન, શિક્ષણને લગતા પ્રશ્નો જે ગ્રામજનોની માંગ છે અને આ ચૂંટણીમાં મતદાન માટે કેનેડાથી પણ આવેલા ગ્રામજન મતદાન માટે ઉત્સાહિત છે. તેઓ પણ ગામમાં સુખાકારી સુવિધાઓ વધે તેવી અપેક્ષા વ્યક્ત કરી રહ્યા છે.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થયા પછી પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં 380 ગ્રામ પંચાયતને 10 પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ ગયા બાદ 2જી જૂને જ્યારે જાહેરનામું બહાર પડ્યું અને હવે ચૂંટણી જે પ્રક્રિયા પ્રારંભ થયો છે ત્યારે જીએસટીવીની ટીમ એક વિકસિત ગામ તરફ આવ્યું છે, જ્યાં સંખારી ગામ છે. પાટણ તાલુકાનું આ સંખારી ગામમાં સુવિધાઓ તો છે, સીસીટીવી છે, રોડ રસ્તા છે, છતાં પણ ક્યાંક ને કેટલીક કેટલીક સમસ્યાઓ છે. આપણે ગ્રામજનો સાથે વાત કરીએ કે હજુ સારો વિકાસ, કારણ કે વિકાસ એ નિરંતર પ્રક્રિયા કહેવાય, છતાં પણ શું શું જોઈ શકીએ છીએ? કાકા, ગામ વ્યવસ્થિત છે, સારું છે, ચૂંટણી આવી રહી છે, હજુ કયા ખૂટતા કામો તમે અપેક્ષા રાખો છો?
આ સારા રસ્તા હોય, એક તો 24 કલાક લાઇટ મળે એ, બીજું કયું?
ગટર લાઈન.
ગટર લાઈન પૂરી નહીં, પાણી 24 કલાક મળે એ રીતના.
બરાબર. તમારી અપેક્ષાઓ શું છે જે ચૂંટણીના આવતા હોય લોકો?
એ જ ભાઈએ કીધું એ જ.
બીજું શું શું ખૂટે એવું છે એ સિવાય?
સ્ટ્રીટ લાઇટો અમુક ટાઈમે બંધ હોય, ચાલુ હોય, કોઈ સાફ સફાઈ.
સફાઈ એ જે પ્રશ્નો તો જે સાફ સફાઈ સ્વચ્છતા છે, આપે શું અપેક્ષાઓ રાખો છે કે એમાં સામે?
એજ્યુકેશન સારું થાય.
બરાબર, એજ્યુકેશન સારું થાય. ઓકે, તમારા વિશે શું કહેવું છે?
ઠેર ઠેર કચરાના ઢગલા અને ગટરની વ્યવસ્થામાં બહુ તકલીફ પડે છે.
ઓકે, જે કહેવાય ને કે ઠેર ઠેર ઢગલાના થઈ રહ્યા છે કચરા, એના માટે એક સારી વ્યવસ્થા ઊભી થાય એવી અપેક્ષા છે. સાહેબજી, આપ શિક્ષિત છો, ભણેલા સારી રીતે છે, શું અપેક્ષાઓ રાખી રહ્યા છો?
અમારો મુખ્ય તો પ્રોબ્લેમ સ્વચ્છતાનો જ છે. કચરાના ઢગલા ઠેર ઠેર ભરેલા પડ્યા છે, એટલે પંચાયતમાં એક કચરા ઉપાડવાની સુવિધા મળે તો સારું એમ.
અચ્છા, આ બાબતે રજૂઆતો કરી છે ખરી કોઈ જે અગાઉની વહીવટદાર હોય કે?
અગાઉની પંચાયતમાં રજૂઆત કરી પણ એનું કોઈ નિરાકરણ આવેલ નથી એમ.
ઓકે, અત્યાર સુધી વહીવટદાર રાજ હતું, હવે જ્યારે સરપંચની ચૂંટણી યોજાઈ રહી છે, આપ હજુ આના કરતાં શું વિશેષતા? હા, એક નવાઈની વાત છે કે ચૂંટણી લોકશાહીના પર્વને માટે કેનેડાથી સ્પેશિયલ ચૂંટણી માટે આવી રહ્યા છે. સાહેબજી, આપ શું અપેક્ષાઓ રાખો છો?
બસ મારા ગામમાં સારી વ્યવસ્થાઓ થાય, રોડ રસ્તા સારા રહે, પાણીની વ્યવસ્થા થાય અને સૌથી મોટી કચરાનો નિકાલ નથી અહીંયા. એ કચરાનો નિકાલ થઈ જાય તો બહુ ગામ સ્વચ્છ અને સુંદર બને. પીવાના પાણીની બી વ્યવસ્થા સારી રીતે થઈ જાય જેવા બીજા ગામોમાં આરઓના બધા અત્યારે પાણી થઈ ગયા છે, તો એવા આરઓના પાણી મળે ગામને અને ગ્રામજનોને બધાને સુખ શાંતિથી બહુ સારી રીતે સગવડો મળે એવી હું અપેક્ષા રાખું છું.
જી ચોક્કસ, અમને એક બહુ સારું સુંદર સૂચન છે કે જ્યાં દરેક ગામડામાં હવે સુખાકારી અને જે પાણીને ફ્લોરાઇડયુક્ત કહેવાતું હતું ત્યાં એક સારી આરઓ સિસ્ટમ મળે એવી અપેક્ષા.